हमारी मांगे, हमारी मांगे।
મોરબી આવે છે, રસ્તામાં જ છે ને?
આવે છે.
અરવલ્લી.
જે કોઈ કર્મચારી મિત્ર અહીંયા આવીને બોલાવી શકે છે. આપણે ઘરનું આ ફેમિલી છે, આપણું આરોગ્ય પરિવાર છે, તો કપડી છે, જીત મેળવવાની છે, એની માટે ઉત્સાહ વધે એ રીતનું અહીંયા આપણે ચાલુ જ રાખવાનું છે. તો જે કોઈ કર્મચારી બેન હોય, ભાઈ હોય, આમાં આપણે તો આમાં કોઈને આમંત્રણ ન હોય, આવીને બોલાવી શકે.
કેટલા લાઈક કરું છું?
આપણા જિલ્લાનું
આવી ગયું, આવી ગયું. આ ક્યાં ગયું બેનર? બેનર નહીં મળ્યું?
બેનર વાળા જુનાગઢ વાળા આવી.
વંદે, વંદે, હમ સબ, હમ સબ લડેંગે.